ફરાળી સુખડી બનાવવા માટે સૌપ્રથમ સો ગ્રામ જેટલા મખાણા લીધા છે. ગેસની ફ્લેમ એ આપણે બંધ કરી દઈશું.
મખાણાને સાથે આપણે કોપરાની છીણ એટલી લેશું. તમને સાથે કાજુ લેવા હો તો પણ લઈ શકાય. માવો લીધો છે.
મખાણાનો એકદમ પાવડર બનાવવાનો છે ગયો છે. હવે એની અંદર જ આપણે આ એક વાટકી ટોપરાની છીણ લીધી છે, એ નાખી
નાખવાની છે. સાકર પણ લઈ શકાય, જેને મિશ્રી કહીએ. અને આપણું ખાંડ બુડે ને એટલું આપણે પાણી નાખવાનું છે. આ મિક્સ કરી લઈએ. તો જુઓ, મસ્ત આપણી. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, આપ સૌને નમસ્તેજી, જય લક્ષ્મીનારાયણ, હરિઓમ. મિત્રો, આજે સવાર સવારમાં જ બનાવી છે આપણે ફરાળી સુખડી. આવતીકાલે અગિયારસ છે, આજે સુખડી બનાવી લઈએ. તો દ્રષ્ટિ મંડી છે સુખડી બનાવવા, તો મા દીકરી સાથે રહીને તમને રેસીપી આપી. આજે પહેલી રેસીપી લઈ લઈ અને પછી બ્લોગ લેતા જઈએ, તાકી જેને રેસીપી એકલી જોવી હોય ને એ પણ આરામથી જોઈ શકે.
તો ફરાળી સુખડી બનાવવા માટે સૌપ્રથમ સો ગ્રામ જેટલા મખાણા લીધા છે, જેની અંદર જો ઘણી વખત એના છિલકા આવે, આની આમાં મેં સાફ કરી લીધા છે, તો એ નીકાળી લેવાના અને એકદમ ધીમા તપે સાતથી આઠ મિનિટ લાગશે આને, કેમ કે આનો કલર ચેન્જ આપને નથી થવા દેવાનો. તો વચ્ચે વચ્ચે આમ હલાવતા જવાનું છે અને મખાણાને આપણે રોસ્ટ કરી લેશું. સાત આઠ મિનિટ પછી હું તમને દેખાડીશ કે કેવા કેવી રીતે ભૂકો થાય એવા થાય ત્યાં સુધી આપને રોસ્ટ કરવાના છે. તો જુઓ, સાત મિનિટ થઈ ગઈ છે. એના પછી આપને ચેક કરવાનું, તો હાથની મદદથી આવી રીતે જો ભૂકો થઈ જાય તો ગેસની ફ્લેમ એ આપણે બંધ કરી દઈશું. છે ને, એકદમ ભૂકો થઈ જાય છે. અને હવે આને રૂમ ટેમ્પરેચરમાં આવવા માટે રાખી દઈશું. નોર્મલ ઠંડા થાય ત્યારે પછી આપણે આને પીસવાના છે.
મખાણાને સાથે આપણે કોપરાની છીણ એટલી લેશું. તમને સાથે કાજુ લેવા હો તો પણ લઈ શકાય. અને ઘણા દૂધમાં બનાવે, પણ દૂધને ઉકળતા વાર લાગે ઘટ કરતાં. અને હું નાખીશ માવો. જો તમારી પાસે માવો નથી તો મલાઈવાળું દૂધ લઈને પણ બનાવી શકો, ખાલી મલાઈને પણ નાખીને બનાવી શકો. તો મેં એટલો માવો લીધો છે, લગભગ બસો ગ્રામ જેટલો છે, અને એને હું અને આનાથી છીણી લઈશ.
આ રીતે છીણી તો એકદમ ગાંગડા ન રહે અને એકદમ મસ્ત થઈ જાય, ઘૂંટવામાં સરસ થઈ જાય.
મખાણાનો એકદમ પાવડર બનાવવાનો છે, એટલે પહેલે આપણે અડધા છે એને એક વખત અધકચરા પીસશું પહેલે. જો હવે આવું અધકચરું પીસાય એટલે જ અડધા અડધા કરીને પીસ્યા. હવે એની અંદર જ આપણા અડધા હતા એ નાખી દઈશું, અડધા મખાણા બચાવ્યા હતા એ.
એકદમ ફાઇન પાવડર કરી નાખજે આનો.
જો એકદમ ફાઇન પાવડર બની ગયો છે. હવે એની અંદર જ આપણે આ એક વાટકી ટોપરાની છીણ લીધી છે એ નાખી દઈશું અને આને મિક્સ કરી લઈશું. ઓલરેડી છીણ તો છે જ, એક વખત આપણે પીસી લઈએ.
મખણા અને કોપરાની છીણ પીસાઈ ગઈ, એમાં આપણે કાજુ પણ નાખી શકીએ અને સિંગદાણાને શેકીને છાલ કાઢીને નાખવા તો પણ નાખી શકાય. હવે એનો જેટલો વજન થાય એ પ્રમાણે આપણે ખાંડ લેવાની છે. સાકર પણ લઈ શકાય, જેને મિશ્રી કહીએ. અને આપણું ખાંડ બુડે ને એટલું આપણે પાણી નાખવાનું છે, જોઈ લેવાનું. અને હવે ધીમા તપે ખાંડ ગળી જાય ત્યાં સુધી જોઈ એની ચાસણી કરવાની છે આપણને. ખાલી દૂધમાં પણ બનાવી શકાય, પણ એને વાર લાગે, કારણ કે દૂધ ઉકાળી ઉકાળીને અડધું થાય ને ત્યારે એની અંદર ખાંડ પડે. અને આપણે ધીમે ધીમે આમ થોડુંક હલાવતા રહેશું એટલે સાકર સારી રીતે ગળી જાય. બરાબર આમ સાકર ગળી જાય ને પછી થોડો ગેસ ફૂલ કરશું, એટલે આપણી બે તારી ચાસણી થાય ને એવી ચાસણી કરશું, કારણ કે આની અંદર માવો નાખશું એટલે આકરી ચાસણી હશે તો સરસ થશે. આપણે એકદમ ખાંડ ગળી ગઈ છે, એટલે હવે આને આપણે આને પાંચ મિનિટ સુધી ઉકાળશું ને એટલે સરસ થઈ જશે, મીડિયમ ટુ લો ગેસ પર. આ રીતે ચાસણી થવા આવશે ને એટલે બબલ્સ ઓછા થતા જશે. અને એને હવે ધીમા તપે ઉકાળશું અને આમ આ રીતે જોશું તો આમ હજી આમ પડી જાય છે, અટકશે ને આ રીતે ત્યારે થઈ જવા આવશે ત્યારે આપણે એને ચેક કરી લઈશું. તો જો અહીંયા આપણો પા અટકે અટકીને પડે છે, એનો મતલબ થઈ જવા આવી છે. તેને ચેક કરવી તો આ રીતે ચેક કરી શકાય. તો અહીં જો તાર થવા માંડી ગયો છે, તો ચાસણી આપણી થઈ જવા આવી છે. તો હવે એની અંદર આપણે નાખી દઈ માવો. માવાને એકદમ મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે બંધ કરી દીધી, કારણ કે એકદમ આમાં એક રસ થઈ જવો જોઈએ માવો. હવે આની અંદર આપણે મખણા અને કોપરાની છીણ જે આપણે પીસી રાખી છે એ નાખી દઈશું. અને કલર કરવો હોય તો કેસર પણ નાખી શકાય. કેસર નાખીએ તો થોડા પહેલાં જ આપણે ચાસણીમાં નાખી દઈએ ને તો સરસ કલર આવી જાય. અને હવે આને બરાબર મિક્સ કરી લઈએ.
એલચીનો પાવડર રહી ગયો નાખવાનો, નાખી દઈ. નહીં તો આપણે મખાણા નાખી ત્યારે નાખી તો સરસ મિક્સ થઈ જાય. પણ હવે આપણે એને મિક્સ કરી લઈએ અને બીજી બાજુ ડીશ તૈયાર કરી લઈ, થોડીક ઘી નાખીને ડીશ કરીને અને એના પર આપણે પોળું કરીને ઠારી દઈએ.
ચમચીમાં ચોંટી જતું હતું એ.
ચમચીમાં પહેલું ઘી ન લગવાય ને તો ચોંટી જાય પાછું. આનાથી કાલે દબાવી લો. તો આ રીતે જો થઈ ગઈ. હવે એના પર થોડીક પિસ્તાની કતરણ અને થોડીક બદામની કતરણ આ રીતે હવે દબાવી દઈએ અને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ. તો જુઓ મસ્ત આપણી થઈ ગઈ છે તૈયાર. હવે આના કાપા પાડી લઈશું. તો જુઓ બે કલાકથી પહેલાં જ આ રૂમ ટેમ્પરેચર પર આવી ગઈ. હવે આના સરસ કાપા પાડી લઉં. મનગમતા કાપા પાડી શકાય, કાજુ કતરીની જેમ પાડવા હો તો પણ પડાય. હું અહીં ચોરસ જ પાડું છું, બહુ જ મસ્ત થાય. આવતીકાલે અગિયારસ છે, તમે પણ બનાવજો અને મને પણ કહેજો કેવી બની. જો કેટલી સ્મૂથ, એક હાથે ભાંગશું તો ભંગાઈ જશે. તો ડબ્બામાં ભરી મૂકી. આવતીકાલે અગિયારસ છે ને, અગિયારસની મોજ થશે આનાથી. તો મિત્રો બપોર પછીના ચાર વાગ્યા છે. આજે રસોઈમાં આખો દિવસ વિતાવ્યો ને પછી એમ થયું શાંતિથી આરામ કરી મોજ આવી ગઈ છે, કારણ કે આજે ત્રીજો શનિવાર એટલે રજા દ્રષ્ટિ હતી અને એની સાથે કામ કર્યું એટલે સુવિચાર પરિવારને લગતો આપું. પરિવારને લગતો સુવિચારની વાત જ્યારે કરી છે ને ત્યારે એવું કહેવાય, પરિવાર સાથે ધીરજ રાખવી તે પ્રેમ છે, અન્ય વ્યક્તિ સાથે ધીરજ રાખવી તે આદર છે, સ્વયં સાથે ધીરજ રાખવી તે આત્મવિશ્વાસ છે અને ઈશ્વર સાથે ધીરજ રાખવી એ શ્રદ્ધા છે. પરિવાર સાથે કાંઈ પણ થાય, તું તો મેં થાય કે ગમે તે થાય, કામ કરતા હો તો આગુ પાછું થાય, ત્યારે ધીરજ રાખે તો પ્રેમ હોય તો જ તમે રાખી શકો. એટલે પ્રેમ છે પોતાની સાથે ધીરજ રાખવી, સ્વયં સાથે, તો અમારો આત્મવિશ્વાસ મજબૂત, તો કાંઈ નહીં આપણે કરી જ લેશું, એ પાકું હોય ત્યારે જ આપણે ધીરજ ધરી શકીએ. એટલે એ આત્મવિશ્વાસ છે. અન્ય સાથે ધીરજ રાખવી કે જેના સાથે ખાસ કંઈ લેવા દેવા નથી, છતાંય ગમે તેમ બોલે ત્યાં સાંભળી લ્યો તો એનો આદર છે કે વાંધો નહીં કે છે તો શું થયું, આપણે સાંભળી તો લઈએ, તો એનો આદર છે. અને જ્યારે મનથી પણ તૂટી જાય, બધું જ ખાલી થઈ જાય, ત્યારે જ્યારે ધીરજ ધરીને બેઠા હોય ને ત્યારે વિચારવાનું કે શ્રદ્ધા છે, પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધા છે, ઈશ્વર પ્રત્યેની. ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા હોય ને તો જ ધીરજ ધરી શકાય કે મને શ્રદ્ધા છે એટલે કરશે, સો ટકા કરશે. એક એવી કોઈ શક્તિ છે અદશ્ય જે મને સો ટકા મદદ કરશે. આ શ્રદ્ધા જ આપણે ધીરજ રખાવે છે. તો મિત્રો, હવે આ સુવિચાર લઈને વિડીયોનું એન્ડિંગ કરું છું. આજનો સુવિચાર કેવો લાગ્યો એ પણ કહેજો અને આજની રેસીપી પણ કેવી લાગી. આપણે જે આ સુખડી બનાવીને એને તમે આરામથી પંદર દિવસ રાખી શકશો અને બહુ જોરદાર, હેલ્ધી અને ટેસ્ટી પણ છે. હેલ્ધીમાં તમે એમ કહેશો કે ખાંડ છે, સાકર, પણ વાંધો ના આવે કારણ કે એની અંદર મખણા અને કોપરું ને છે. પણ તમને જો ગમતો હોય તો હું કહું છું એની અંદર ગોળ વાપરી જોજો. બીજી વાર હું ગોળવાળી કરીને તમને બતાવીશ. ચાલો, આ વાત સાથે વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળી છે નવા સરસ મજાના વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom.